સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે નશીલા પદાર્થોની હેરાફેરી વિરુદ્ધની ઝુંબેશમાં વધુ એક મોટી સફળતા મેળવી છે. ક્રાઇમ બ્રાન્ચે ગોડાદરા વિસ્તારની એક ઓયો હોટેલ પર દરોડા પાડીને રાજસ્થાનના પાલી જિલ્લામાંથી MD ડ્રગ્સનું વેચાણ કરવા આવેલા બે પેડલરને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી પચીસ પોઈન્ટ ઓગણત્રીસ ગ્રામ MD ડ્રગ્સ સહિત કુલ બે લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ મળેલી બાતમીના આધારે ગોડાદરા વિસ્તારમાં આવેલા મિડાસ સ્ક્વેર કોમ્પ્લેક્સની ઓયો હોટેલમાં દરોડા પાડ્યા હતા. અહીંથી બે આરોપીઓ આકિબ જાવેદ ખાન, સલીમ જાવેદ ખાન અને દિનેશ જોધારામ જાટની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પાસેથી ગેરકાયદેસર માદક પદાર્થ MD ડ્રગ્સ, મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા હતા. બંને આરોપીઓ MD ડ્રગ્સના છૂટક વેચાણ માટે જ સુરત આવ્યા હોવાનું સામે આવ્યું છે. પકડાયેલા આરોપીઓ રાજસ્થાનના પાલી જિલ્લાના મારવાડ જંકશનના રહેવાસી છે. પૂછપરછમાં તેમણે કબૂલ્યું હતું કે આ MD ડ્રગ્સનો જથ્થો તેમણે રાજસ્થાનના પાલી જિલ્લાના ચોપડાનો રહેવાસી રાજુ બિશ્નોઈ નામના ઈસમ પાસેથી ખરીદ્યો હતો. એટલે કે રાજસ્થાનથી ડ્રગ્સની ખરીદી કરીને તેને સુરત શહેરમાં યુવાનોને વેચવાની પેરવીમાં હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ મામલે એનડીપીએસ એક્ટ હેઠળ વધુ એક ગુનો શોધી કાઢવામાં સફળતા મેળવી છે. આરોપીઓ પૈકી મુખ્ય આરોપી આકિબ જાવેદ ખાન, સલીમ જાવેદ ખાન MD ડ્રગ્સની હેરાફેરી કરવાની ટેવવાળો હોવાનું બહાર આવ્યું છે. આકિબનો ગુનાહિત ઇતિહાસ દર્શાવે છે કે તે અગાઉ પણ ડ્રગ્સની હેરાફેરીમાં પકડાઈ ચૂક્યો છે. જાન્યુઆરી બે હજાર પચીસના અરસામાં પણ તે MD ડ્રગ્સની હેરાફેરી કરતા રાજસ્થાનના પ્રતાપગઢ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ કલમો હેઠળ પકડાયો હતો. ચારેક માસ જેલમાં રહ્યા બાદ જામીન પર છૂટતા જ તેણે ફરીથી MD ડ્રગ્સનું વેચાણ કરવાનું ચાલુ કરી દીધું હતું. આકિબ સામે પ્રતાપગઢ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. પોલીસે હવે તેના રાજસ્થાનથી સપ્લાયર રાજુ બિશ્નોઈને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.